GETCO દ્વારા ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની ભરતી રદ કરાતા ફરી એકવાર ઉમેદવારો આજે રજૂઆત કરવા વડોદરાની જે વિદ્યુત કચેરી છે ત્યાં પહોંચ્યા છે. આપ જોઈ શકો છો તે અગાઉ પણ વિદ્યાર્થીઓ છે, ઉમેદવારો છે, તેમના દ્વારા અડતાલીસ કલાકનું જે અલ્ટિમેટમ છે તે આપવામાં આવ્યું હતું અને ત્યારબાદ જવાબ છે તે ન મળતા ફરી એકવાર વિદ્યાર્થીઓ છે તે આજે ન્યાય માટે વડોદરા કચેરી પહોંચ્યા છે. વડોદરા કચેરી પહોંચેલા જે ઉમેદવારો છે તેમની એક જ માંગ છે કે જે રીતે તેઓને પોલ ટેસ્ટ આપવા માટે તૈયાર છે, પરંતુ જે રીતે લેખિત પરીક્ષાની જે તારીખ જાહેર કરવાની વાત હતી GETCO દ્વારા તે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ છે તે આનો વિરોધ કરી રહ્યા છે. વિદ્યાર્થીઓ સાથે જ વાત કરીશું. શું કહેશો, ફરી એકવાર જ્યારે અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ આપ્યું હતું, કોઈ જવાબ નથી મળ્યો, ફરી રજૂઆત કરવા પહોંચ્યા છે?
એમડી સાહેબ પાસે અમે બાવીસ તારીખના રોજ ગયા હતા, ત્યારે એમને એવું કીધું હતું કે મને થોડો સમય આપો. એટલે અમે આજે સમય એમનો પૂરો થઈ ગયો છે. આજે એમડી સાહેબને અમે નિર્ણય જાણવા આવ્યા છે કે એમણે શું વિચાર્યું. અમે એવું એ વખતે કહીને આવ્યા હતા કે અમે ખાલી પોલ ટેસ્ટ આપી, પોલ ટેસ્ટમાં ગેરવર્તન થયું છે પોલ ટેસ્ટ આપી, એક્ઝામમાં તો કાંઈ ગેરવર્તન થયેલું નથી જે તે વખતે. તો અમે ખાલી પોલ ટેસ્ટની માગણી કરી હતી, તો એ પણ અમે બધા બારસો ને ચોવીસ વ્યક્તિઓ તૈયાર છે અને બીજા પણ વેઇટિંગવાળા હતા એ કુલ મળીને બાવનસો ને સાઠ જણા હતા, એ પણ બધા તૈયાર છે. પણ એમડી સાહેબ ત્યારે એમને નિવેદન એમ આપ્યું હતું કે હું ઉપરના અધિકારીને પૂછી લઉં. કે આજે અમે એક એક નિર્ણય લેવા આવ્યા છીએ કે એમડી સાહેબે શું વિચાર્યું. જો એમડી સાહેબ આજે અમને નેગેટિવ અથવા પોઝિટિવ રિઝલ્ટ મળે તો કાંઈ પ્રશ્ન નથી. જો નેગેટિવ રિઝલ્ટ મળશે અમને તો આગામી અમે બધા વિદ્યાર્થીઓ તારીખ નક્કી કરીને ગાંધીનગર જાશું અને કનુભાઈ દેસાઈને રિક્વેસ્ટ કરશું અને અહીંયા આંદોલન કરશું.
શું કહેશો, કેટલા વિદ્યાર્થીઓ આવ્યા છો આજે ને કઈ પરિસ્થિતિમાં આવ્યા? કારણ કે છેક છેક દૂર દૂરથી આ ત્રણ ત્રણ દિવસે પાછા આવવાનો વારો.
આજે અમે પચાસથી સાઠની સંખ્યામાં આવ્યા છે અને એમડી સાહેબને એટલું નિવેદન કરવા આવ્યા છે કે જે તમે બાવીસ તારીખે કીધું હતું કે તમને અડતાલીસ કલાકમાં કમિટીની રચના કરીને જવાબ આપવામાં આવશે, એ જવાબ અમે લેવા આવ્યા છે.
શું કહેશો, ક્યાંથી આવ્યા છો અને શું પરિસ્થિતિ છે? કારણ કે ત્રીજી વખત આ ધક્કો થાય છે. અગાઉ પણ જ્યારે નિમણૂક પત્ર માંગવા આવ્યા હતા, ફરી આંદોલન અને ફરી આજે જે ન્યાયની માંગણી કરવા આવ્યા.
સર, હું અમરેલીથી આવ્યો છું અને અડતાલીસ કલાકની જે મુદત એમડી સાહેબ દ્વારા અમને કહેવામાં આવ્યું હતું કે કમિટી અમે બેઠાડીને અડતાલીસ કલાક પછી તમને જવાબ આપશું, તો અમે અત્યારે અડતાલીસ કલાક પછી જવાબ લેવા આવ્યા છીએ કે અમને શું અમારા ફેવરમાં જવાબ છે કે શું. કેમ કે એવું પણ કહેવામાં આવ્યું હતું કે પોલ ટેસ્ટ લેવામાં આવશે અને એક્ઝામ તો અમે કદી પણ આપવા માટે તૈયાર નથી, કેમ કે અત્યારે જે ઉમેદવારો છે કે જેને પરીક્ષા પાસ કરી છે, મહેનત કરી છે, કમસે કમ એક વર્ષથી જે તૈયારી કરીને આ પરીક્ષા એક્ઝામ પાસ કરી છે, એ ઉમેદવારો ફરીથી એક્ઝામ લેવાનું આ લોકોએ કીધું છે, તો ફરીથી એક્ઝામ અમે આપવા માટે અત્યારે તૈયાર નથી.
બિલકુલથી વિદ્યાર્થીઓ એક્ઝામ આપવા માટે તૈયાર નથી. શું કહેશો, કઈ પરિસ્થિતિમાં આવ્યા છો? ક્યારના વહેલી સવારથી અહીંયા આવ્યા છો? શું પરિસ્થિતિ છે અત્યારે ઉમેદવારોની?
અત્યારે ઉમેદવારો બધા બહુ રોષમાં છે. એમાં એવું છે કે બધા કાલના નીકળી ગયા છે અને ખર્ચા બધા માથે કરી કરીને આવ્યા છે, બરોબર? એટલે આજે અમે ખાલી જવાબ લેવા જ આવ્યા છીએ કે ભાઈ, તમારો શું જવાબ છે, હા કે ના? અમારા ફેવરમાં જવાબ આવે તો અમે શાંતિથી નીકળી જાવ, નકર આગામી તારીખમાં અમારે પાછું આંદોલન રાખવાનું ચાલુ છે.
શું કહેશો, આજની શું રણનીતિ રહેશે? ખાસ કરીને જો એમડી સાહેબ મળે છે, વાતચીત થાય છે, પછી શું રણનીતિ રહેશે?
પછી એમડી સાહેબ એમ કહે કે તમારો ખાલી પોલ ટેસ્ટ લેવાનો છે તો બધા રાજી છે તો બધા નીકળી જાહું, બાકી પછી ઘરે જઈને પાછા જ્યારે એક્ઝામ પોલ ટેસ્ટ પૂરી થાય પછી પાછા અમે આવશું.
આ વિદ્યાર્થીઓ તે અત્યારે વિદ્યુત ભવનની જે વડોદરા ખાતેની કચેરી છે ત્યાં રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. એક એક કરીને ધીમે ધીમે ઉમેદવારો છે તે ફરી ભેગા થઈ રહ્યા છે, ન્યાયની માંગ કરી રહ્યા છે. દર ત્રણ ત્રણ દિવસે વિદ્યાર્થીઓ છે તે અહીં રજૂઆત કરવા માટે આવે છે, પરંતુ જે તંત્ર કે જે ઉમે અધિકારીઓ છે તેમનું પેટનું પાણી પણ હલતું નથી. ઉમેદવારો માત્ર એક જ રજૂઆત કર્યા છે કે જે રીતે લેખિત અને પોલ ટેસ્ટ બંનેની જાહેરાત કરવામાં આવી હતી તેમાંથી વિદ્યાર્થીઓ છે તે હાલ પોલ ટેસ્ટ આપવા માટે તૈયાર છે. આજે પણ તેઓ એમડીને મળી અને રજૂઆત કરશે. ત્યારે હવે વિદ્યુત ભવનના જે અધિકારીઓ છે તેના દ્વારા શું નિર્ણય લેવામાં આવે છે તે જોવું રહ્યું. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat first, Vadodara.